તો છોટાઉદેપુરના નસવાડી તાલુકાનું સિંધડીયા ગામ પણ સંપર્ક વિહોણું બન્યું છે. અશ્વિન નદી પરનો લો લેવલ કોઝવે અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળ્યો છે અને આ કોઝવે પરથી પાણીનો ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. ગામ સંપર્ક વિહોણું બનતા ગ્રામજનો પણ પણ અટવાઈ પડ્યા છે. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના સિંધડીયા ગામના આ દ્રશ્યો છે કે જ્યાંથી અશ્વિન નદી પસાર થાય છે અને અશ્વિન નદીમાં ઉપરવાસમાંથી સતત પાણીની આવક પણ જોવા મળી રહી છે. તેના કારણે જ આ લો લેવલ કોઝવે છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. તેના કારણે ગામનો સંપર્ક કપાયો છે.
આ ગામ છે અમારું સિંધડીયા અને આ ગામમાં અમારે આ કોઝવે વારંવાર આવી જાય છે. તો અમારે જે નસવાડી, કવાંટ, છોટાઉદેપુર, બોડેલી જવા માટેનો મેન રસ્તો છે આ, કોઈ બીજો રસ્તો છે નથી. તો અમારે અનાજ કરિયાણાની દુકાનમાં બી ભાકા લેવા જવું પડે છે. તો અમારે છસો સાતસો માણસને વસ્તી છે.